સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદને પગલે સ્થિતિ વિકટ. દ્વારકાનું મોટા માંઢા ગામ બેટમાં ફેરવાતા સંપર્ક વિહોણું. પોરબંદર, સુરેન્દ્રનગર અને રાજકોટના શ્રાવણી મેળા રદ. એરંડા, મગફળી, કપાસના પાકને નુકસાનની ભીતિ. વડોદરામાં જળબંબાકાર. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી નવ ફૂટ ઉપર. નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ. શહેર જિલ્લાની તમામ શાળાઓમાં રજા જાહેર. તો વરસાદની સ્થિતિને પગલે વાહન વ્યવહારને અસર. માળિયા મિયાણા નેશનલ હાઈવે ઉપર મચ્છુના પાણી ફરી વળતા કચ્છ જતો રસ્તો બંધ. છોટાઉદેપુરનો નેશનલ હાઈવે છપ્પન ક્ષતિગ્રસ્ત થતા પાવી જેતપુર રસ્તો પ્રભાવિત. શતાબ્દી, તેજસ, હાપા એક્સપ્રેસ સહિત ત્રીસ ટ્રેનો રદ. એસટી બસના ચારસો તેત્રીસ રૂટ થયા પ્રભાવિત. વિકટ પરિસ્થિતિ વચ્ચે બચાવ દળની પ્રશંસનીય કામગીરી. વડોદરાના હરણી આર્મી કેમ્પસમાં ફસાયેલા ચાલીસ જવાનોનું રેસ્ક્યુ. મહીસાગર નદીના પટમાં ત્રીસ કલાકથી ફસાયેલા વ્યક્તિનો હેલિકોપ્ટર દ્વારા સફળ બચાવ. દ્વારકાના દરિયામાં ફસાયેલા દસ માછીમારોને બચાવવા તટરક્ષક બળ દ્વારા બચાવ અભિયાન ચાલુ. આગામી ચોવીસ કલાક સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે. સુરેન્દ્રનગર, બોટાદ, જૂનાગઢ સહિતના વિસ્તારોમાંથી ભારે વરસાદની સંભાવના. રાજ્યના જળાશયોમાં પાણીની ભરપૂર આવક. અમરેલીનો ખોડિયાર, ગીર સોમનાથનો હિરણ બે સહિત છોતેર જળાશયો ઓવરફ્લો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સમગ્ર સ્થિતિ પર ચાંપતી નજર. તમામ જિલ્લા કલેક્ટર દ્વારા બિનજરૂરી કામ વગર બહાર ન નીકળવા સૂચના. તો પાણીના ત્વરિત નિકાલ માટે તંત્ર સતત ખડેપગે. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સરકારના રાજીનામાની માંગણીની સાથે આવતીકાલે બાર કલાક માટે બંગાળ બંધનું એલાન. વિદ્યાર્થીઓ પ્રચંડ વિરોધની સાથે રસ્તા પર ઉતર્યા. પોલીસ દ્વારા બળપ્રયોગ. ભાજપે મમતા સરકારને ગણાવી સરમુખતાર.